આ અન્નની આ તાકાત છે. કોકને તમે જમાડો ને, ઘણા હું વિરોધ નથી કરતો, અપવાસ બોલો મુબારક છે, કોઈનો વિરોધ કરો. અપવાસ એટલે શું પહેલાં મને કયો. આ અપવા અપવા અપવાસ કામ જ નથી થતા બાયુને. લાંઘણ, કાઠીની વાત લઉં છું. કાઠી, આ ગામ કાઠીનું છે મામા, હું સાલ સહિત કહી દઉં છું. તેરસો અડતાલીસમાં અહીંયા કાઠી ગયા છે. આ મોગલ બેઠી અહીં કેક રાણા વૈયા ગયા છે, બરાબર.
હમ. હા.
અહીંથી કાઠી ગયા, કાઠીનું ગામ છે, દાહોલોહરા કહે છે, કોઈ કંકાવટી કહે છે, કાઠીના ગામ છે. કાઠીના આજે રાજધાનીઓ છે, નષ્ટ થઈ ગયેલું છે. કાઠીના કુવા છે અમારી ગામમાં, બધું છે, મંદિરો છે. પણ સૂર્યનારાયણનું મંદિર બનાવ્યું થાનની બાજુ, જૂનું સૂર્ય દેવળ.
હા, જૂનું સુરજ દેવળ.
પછી એમથી હવે આપણે આ ઓલું થાય છે, બીજું બનાવ્યું.
નવું.
પછી દીકરીઓએ, આપણે અપ્પા કહે છે, દીકરીઓ લાંઘણ નાખી.
હા.
શું નાખી? લાંઘણ. આ લાંઘણમાં દત્તની આ બાયુને ખબર પડે નહીં, સુધરેલી બાયું. અને અપ્પા કરે, સવારમાં ચા પીવે, કોફી પીવે, નાસ્તો કાંઈ બે ચાર પેડા દૂધમાં ઓગાળીને પી જાય, અને બપોરે ખાય. મારે અપ્પા છે ને પાછા ગામમાં ખામ વાગતે મારે અપ્પા છે, કોઈ હગાવાળાનો ફોન, મારે અપ્પા છે, બરોબર.
ફરાર કરે.
ધણી આવે ધણી હારે બે, મારે અપ્પા લ્યો, આપણે બે હારે જમી લે, તું અપ્પા ન રે ને ખાતર પાડ્યું છે.
હા.
હવે જે કરે. એટલે દીકરીઓ લાંઘણ કરી કે જ્યાં સુધી ભગવાન સૂર્ય જો અમારો હામો આવે નહીં અને આ કામ ન થાય ત્યાં સુધી છે ને અન્નનો દાણો તો ઠીક, પણ મોઢામાં પાણીનું ટીપું નહીં મૂકી.
હમ. હમ.
એક દી, બે દી, ત્રણ દી, સાડા ત્રણ દી થી હુરજ નારાયણને સામું આવી જવું પડ્યું હતું. ઘોડીને હાંગ આપી હતી, ખમા તમને દીકરીઓ, હું તમને પ્રસન્ન થયો છું. હુરજ નારાયણ બહુ મોટી વાત છે આ વસ્તુ છે.
હા.
પણ લાંઘણ, હવે લાંઘણમાં તો ખબર ન પડે, કારણ કે ત્રણ વખત ખાતી હોય, મારે ઉપવાસ ઉપવાસ નથી, એના કામ નથી થતા.
હા.
એક જ વસ્તુ ઉપવાસ એવો કરો મામા, કોકને જમાડીને જમો.
હા, પાંચ દીકરીને જમાડે.
હે, કોઈ પાંચ દીકરી, મને ઘણું બાપુ મારે મંગળવાર મેં એક કરી કીધું, કોઈ પણ ગરીબ ઘરની, જો કે મારા જેવો ગરીબ છે નહીં, કોઈ પણની દીકરી હોય, વાલ્મીકની હોય તો ભલે, મેઘવાળની હોય તો ભલે, દેવી પૂજકની હોય, કોઈ પણ વરણની દીકરી, મુસલમાન, ચારણ, બાવા, સાધુ, કાય, કોઈ પણ વરણની દીકરીને જમાડીને જમો ને તો મોટો અપવાસ છે.
હા.
સમજી ગયા? હવે તમારું બાળો ને બીજાનું તમે શું ઠારવાના હતા? આ વસ્તુ જે છે એ ધંધા છે, કરતા એને કરવા દો. હું આ વસ્તુને માનતો નથી. બીજી વાત, અત્યારે ફેમસ બહુ થયા છે મામા.
હા.
લેન ક્યાં લાગે? દવાખાને.
હા.
મને હાર્ટેક આવે, તાવ આવે તો અહીંયા લેન લાગી ભાઈ ડૉક્ટર પાસે બે કલાક બાપુનો વારો એમ નથી.
હા.
પછી એમ કહ્યું કે ભાઈ બાપુને લ્યો, મોગલધામના બાપુ છે, એટેક આવી ગયો એટલે બધા કેસ મૂકી દે, મને લઈ લે, લઈ લે ને.
હા.
નામ દવાખાનામાં લખાય.
હા.
ક્યાં લખાય? દવાખાના. જોરામ નામ ન લખાય, ફેમસ છે બધા. અને જોરાવ મોટા મોટી અંધશ્રદ્ધા.
હમ.
હું જાહેર કહું છું તમારા ચેનલ દ્વારા, જોવું એટલે શું, આ એક નંબરનો ધંધો છે બાપ.
હમ. હા.
જોવાનું હોય અહીં એક જ કહેવાય શું છે, બાપુ કરેલું દે મન, બાપુ મને હેડ કેન્સલ દે મન.
હા હમ
કોકનું લ્યો ને તો મોગલ રાજી રીએ.
વાહ.
હે, કોકનું લ્યો તો માં રાજી રીએ. બાપા આમ ગલગલિયા તમારા ઘરમાં એક ઝાડ ઊભું હતું, ઝાડ તો ઊભું છે ને બાપ દાદાના બાવળ હવે નીહર્યા વળી ગયા આઘા. ઝાડ ઝાડ તો હોય ને ઘરે ન હોય, બધું હોય. પણ આ એક હા હા હમ
આ બાપુ આજ વિસ્તારપૂર્વક વાત કરવી છે મારે, એક મિનિટ રોકાવી આ વાત. અમે બાપુ આ આ એક ક્રાંતિના વિચારો લોકો સુધી પહોંચાડીએ છીએ કે લોકોને કહીએ છીએ કે આવું ન માનો. એનું કારણ છે કે બાપુ અનેક જોવાનું આપણે કહીએ ને કે નવી નવી દુકાનો જેમ ખુલે ને, કેમ આપણે દસ બાર લાખની દુકાન ખોલીએ અને ધંધો ચાલુ થઈ જાય, ધર્મના નામે ક્યાંક એવું થઈ રહ્યું છે.
હા હા હા
અમારી આ જવાબદારી છે એટલે મારે કહેવું પડે છે.
હા બરોબર છે.
મારે કોઈ જે ધર્મ ધામો કોઈને નીચા દેખાડવાનો કોઈ પ્રયત્ન નથી.
હા
આની મારે વિસ્તારપૂર્વક વાત કરવી છે. એક દુકાન ખુલે એવી રીતે નવા નવા ધામો મંદિરો ખુલે છે અત્યારે અને જોવાનું ચાલુ કરે છે.
હા હા હા
જોકે જે શ્રદ્ધા હોય, જે ધામ હોય એમને હજારો વંદન છે.
વન
જુએ છે કે તમારે આ સમસ્યા, આ સમસ્યા. ધર્મ બાપુ એટલો સસ્તો થઈ ગયો છે, જોવાનું તો કોઈ જોવાનું એટલે ભગવાન તો નથી, જોવે છે તમારે આ સમસ્યા. અનેક અનેક ધામોમાં, આ એક કોઈ પર્ટિક્યુલર એક ધામની વાત નથી કરતો બાપુ, અનેક પ્રાંતની અંદર અનેક ધામો આવા ખુલ્યા છે, જોવાનું ચાલુ કરે છે.
હા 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 હા
અને મેં અહીંયા જોયું છે બાપુ, કોઈ પ્રશંસા નથી, અહીંયા ઘણા આવે છે, મેં જોયું છે, મારા આ વિડીયો રેકોર્ડિંગમાં છે, જોતા હશે.
હા હા
અહીં અનેક લોકો દુઃખી થઈને આવે છે, કહે છે કે બાપુ આ દીકરાની કિડની ફેલ છે, બાપુ બ્લડ કેન્સર છે, અને તમે જે આશીર્વાદ આપો છો ને કે મૂંઝાતો નહીં બટા, એકની બે કિડની વાળા ફે કોઈ અહીંથી સાજા થઈને ગયા છે. કોઈને કહે છે કે મારે બ્લડની તકલીફ છે, તો કે મૂંઝાતો નહીં, અહીંયા આવી ગયા ને જો આ બ્લડની તકલીફ વાળા જો અહીં સેવા કરે છે પંદર વર્ષથી. આ જે તમે આશ્વાસન બાપુ આપો છો ને, આ આશ્વાસન લોકોને જીવાડી જાય છે.
દેવાળ જાય છે.
તકલીફ હોય તો પાંચ વર્ષ આગળ લઈ જાય છે.
હા લઈ જાય.
આ વિસ્તારપૂર્વક બાપુ વાત કરો, ધર્મના નામે જે અત્યારે રૂપિયા કમાય છે.
હા વાહ મામા, બહુ સરસ વાત છે. મારે જે બોલવું તું એ તમે મને મોકો દીધો, લ્યો. કારણ કે અંધશ્રદ્ધાનો તું વિરોધી છો. બહુ તમે સાચી વાત કરી. માતાજી તમને ખૂબ લાંબી આવે છે મારામાંથી હું કહું છું ને. અને હવે અમને હિતોતર તો થઈ ગયા, શું જાદુ જીવીને કરવું છે. પણ એટલું ખરું મામા, આ વસ્તુને હું બહુ સખત વિરોધ કરું છું. સમજી ગયા? કેને દેખાડું છું એ વસ્તુ ઘણા અહીંયા આવે બાપુ. અને હકીકત છે મારી પાસે, હું આપણે લાઈવ દ્વારા ચેનલ દ્વારા કહું છું. અમેરિકામાં એક માણસ છે, બે કિટનું ફેલ. મને કે બાપુ મારી કિડની ફેલ. મેં તે જોઈ અંદર જાય કે ડૉક્ટર કે મેં દવા અને દુવા બે, તારી કિડની ફેલ મન દઈ દે, નાલે આ માતાજીનું પાણી જરી જરી પીતો રહેજે અને ડૉક્ટરની દવા ચાલુ રાખ, તને કાંઈ કરતા કાંઈ નહીં, તને વેમ છે ને તારી કિડની મન દઈ દે. જો વેમ રાખીશ કે મારી કિડની કામ નથી કરતી, બંધ થઈ ગયું, તો તારું શરીર બંધ થઈ જાય. મામા એ માણસ આઠ આઠ વર્ષથી હજી જીવા છે, હજી આવવાના છે. આજે જ એક પણ કિડની હતો કે બાપુ મારે દોઢ કિડની, દોઢ કિડની મન નો ખબર પડે કે એક આખી કિડની બંધ થઈ ગઈ ને બીજી અડધી, હા ડેમેજ ડેમેજ.
ડેમેજ હોય.
મેં કીધું બધો રોગ તું મને દઈ દે, તને કાંઈ કરતા કાંઈ નથી ને ઘરનો ખોરાક ખા, તને કમ્પ્લીટ છે, અને ગાયનું દૂધ પીને ટેમો ટેમ દવા લે. એ માણા મામા આખી રોનક એની અલગ આવી ગઈ હતી એક જ મિનિટમાં. વસ્તુ આ કરાય, આ હું કોઈનો વિરોધ નથી.
હા
તને માતા નડે છે, હા તું બહુ માતાજીનો દીકરો થઈ ગયો છો તો તારા ઘરનાની સડીયું લઈ લે ને, છોકરાઓની લેંઘા લઈ લે, પાંચ દીના દાણા નાખી, દાણા સૂથે બહુ પાપ છે દાણો ચૂથવો.
હા
અમારે દીકરો છે ને, નામ નહીં દઉં, તમે એને એમ કહ્યું એકાવન દાણો તો એકાવન જ દે, એકવી કયો તો એકવી દે, હું દઈ દઉં, લાવો હમણાં દઈ દઉં, એકવી માગો દે.
હા
આ એક જાતની ચાલાકી છે, પણ વાહે પેઢી ઉપડી જાય છે.
ચાર સો
આ આ વસ્તુ શું અમે બહુ પહેલાં જોયું છે કે આ માણસ શીશા ઉતારે એનું કરણા છે.
હા
પછી હવે કિડનીવાળા મારી પાસે પાંચ કેસ આવ્યા. કેટલા? પાંચ. અત્યારે અહીંયા સેવા કરે મોગલની. બાપુ મારું હૃદય કમજોર છે. એ મારા હાવજ, હિંમત એની કિંમત, હિંમત રાખ, તને કાંઈ નથી. તમે જે વિચાર કરો છો ને એમના, એટલે જ તમને આ બધા રોગ થાય છે. અને બીજી વાત મામા, તમારા ચેનલ દ્વારા જાહેરમાં બોલું છું, માણસને ડાયાબિટીસ હું ભાળતો નથી, મને પોતાને ડાયાબિટીસ નથી, મને શ્વાસ નથી, સમજી લેજો. શું કામ? જે કાંઈ તમને ડાયાબિટીસ થાય છે ને ટેન્શનનું થાય, વિચારનું, ઓલું કરી લો ઓલું કરી લો, આ ડાયાબિટીસ થાય. મેં હમણાંની જ વાત છે, એક જણાને કીધું કે ભાઈ માતાજીને છે ને લાફી છે ને આપણે બધાને જમવાનું છે. તેને કીધું, ઓલા ફોન કર્યો કે અમે નહીં આવી, કાં અમારા આખા ઘરને કે ડાયાબિટીસ છે, નાનું દસ વર્ષના છોકરાને બાપુ ડાયાબિટીસ.
બે
મેં ફૂટા તમારા કીધું એવડાને ડાયાબિટીસ, એને પાછું એના ગૌરવ કર્યો એમ. મેં તમારા કોઈક પાપ લાગે છે તો જ આવું હશે વસ્તુ. આ વસ્તુ મામા ડાયાબિટીસ આપણે કરી છે, આપણે જેને કે ચિંતા, ચિંતા અને ચિંતા બે બેનું છે, ચિંતા અને ચિંતા, એમાં એક ભર ફરક બે બેનું જ છે, બે સગી બેનું છે, એક જ માની.
હા ટપકાનો ફરક છે, એક મીંડાનો મીંડાનો.
ચિંતા છે એ બાળી નાખે, રાખ થઈ જાય.
હા
ચિંતા છે એ લોહીને ખાય, પછી માંસને ખાય, હાડને. એટલે કીધું ચિંતા બડી અભાગણી લોહી માંસને ખાય, રતિભાર હાસવે ને તોલા ભાર જાય.
હા હમ
રોજ તમારો એક એક તોલો જાય એટલે પછી તમારું શરીર કે પછી ડૉક્ટર શું કહે છે, તમારા હાર્ટની કેન્સર છે, બ્લડનું છે, માઉસનું છે, લકવા છે, તમને ઓલો છે ને ઓલો છે, આ તો વાત છે.
હા હા
માણસને હકીકત હિંમત એની કિંમત, પણ નીતિ સાચી રાખો.
સો ટકા
ઘણા બાપુ મારી માથ દેણું થઈ ગયું, મેં મળદ માથ દેણા, બાયલા માથ ન હોય, બાયલાને દે કોઈ પાંચ હજાર, ના મળદને દે કોઈ, કાયરને દે, મળદની માથે હોય.
નહીં.
અરે બાયલા આવે છે એની માથે હોય છે, એવું નથી, પણ એ આમ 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 કરે છે કે બાપુ અમારા દેવાના છે, એટલે એમ હું નથી કહેતો, પણ મળદ માથે હોય, સમજી ગયા ને?
હા હા
મળદની માથે, રાંકા માથે હોય. રાંકાને કોણ દે? રોઈને ઊભું રહે. એને અમારે હમણે કે બાપુ અમે તાલી પાડીને લઈ છે, પણ સમાજ જોઈને અમે લઈ છે.
એને એટલું કીધું સમાજનું નહીં લે છે, અમુક સમાજનો ન લે બાપુ, અને જ્યાં ત્યાં મેં માગી નહીં, સમયે માગું છું. મારા ભાઈને એવી પરિસ્થિતિ હતી, મેં એને કરી દીધું છે. મેં ધન્ય છે બેટા કીધું, સમજી ગયા ને? તમે કહો છો ને ઘણી વખત બાપુ વાત સાચી છે, પણ મેં કમાઈને કરી દીધું છે કે, અને આવાય કેસ આવે છે. એટલે લેણા દેણા મળદ માથે હોય, ના મળદ માથે ન હોય. એટલે આ વસ્તુ ધ્યાન રાખવું બાપ, સમજી ગયા ને તમે? આ તો ખાસ ધ્યાન રાખવું. પણ વસ્તુ એ કિન્નર જેવો જો હેઠો નતો મારી આગળ, અને અહીંયા કિન્નરોય દાન દીધા છો, સમજી લેજો. હમણાં મને એક કિન્નરનો ફોન આવ્યો હતો રાજકોટથી, મને કે બાપુ દીકરીને જો કાંઈ દેવું હોય તો અમને કહેજો, અમે માની દીકરીઓ જ છે, અમે આપશું. તઈ મને એમ થયું કે ના વાહ વાહ. પછી હું આને કહું જો કીધું છે ને, કીધું આની માથે હોય, કીધું અને આપે કોઈ કે ના બાપુ, પણ છતાંય કીધું એ એને દુનિયા દે, શું કામ કે એની જીભાન માથે એનામાં એક મર્દાનગી છે, અને એ ધારે તો એ હથિયાર લઈ લે કીધું, કારણ કે એને બોતેર દિન ઓઢણું ઓઢ્યું છે.
હા
એમ હું માણસને કહું મોઢે પૂળો પૂળો મૂસીને પાસે કહું બાપુ ક્યાંક કરેલું છે, ક્યાંક નડે છે, મારી માથે દેણું થઈ ગયું, મારે દવા પીવું. તઈ પછી એમ કહું મોઢે કહું મેં દવા કીધું કોણ મને ના મરદ પીવે, કાયર પીવે, મળદ ન પીવે, નપુંસક પીવે. કીધું તું મળદ નથી, મળદ. મેં કીધું તો નીતિ સાચી રાખ, કામ કર, ગમે એ માતાને લાભ દેશે, પણ જોરાવ ન જતો ને તારી જમીન, પ્લોટ, મકાન, ગાડી બધું વેચાઈ જાય છે. પણ આવા ઉપાડા લીધા છે, માનતા જ નથી, કારણ કે અહીંયા તો ચારણ બેઠો છે, સમજી ગયા ને? મેં તમને કીધું હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, એ નરને ઉતરેની આઠો પર અમલ. મારે કોઈનું કાંઈ લેવું નથી, મારે કોઈને દેવું, સાચું કહું છું, માણસને નથી ગમતું, ગમે એને ગમે છે, પણ રૂપિયો છે મામા તમે સાચવો, આવા સમૂહ લગ્નમાં વાપરો, જેથી ગરીબ ઘરની દીકરીઓને કામ આવે, એ દીકરીના તમને આશીર્વાદ મળે મામા.